જય કાકા બળીયા દાદા, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. તો આજે આ લોકો ટાણા ગામથી આવ્યા છે દાદાના પાળે, અને કાકા બળિયા દાદાએ આને જે આ બેનને તકલીફ હતી, ઘણા સમયથી દુખાવો હતો, અને દાદાની માનતા રાખવાથી કાકા બળિયા દાદાએ એનો દુખાવો હાવ મટાડી દીધો છે અને અત્યારે માનતા કરવા આવ્યા છે. તો આપણે એની પાસેથી જાણકારી લઈશું કે દાદાની એને હું માનતા રાખી હતી અને દાદાએ કેટલા દીમાં એનું કામ કર્યું અને હું એનો દુખાવો મટાડ્યો છે. દાદા,
જય કાકા બળિયા દાદા.
જય કાકા બળિયા દાદા.
કયા ગામથી આવો તમે?
ટાણા ગામથી.
ટાણાથી આવ્યા.
શું નામ છે તમારું?
દિલીપભાઈ.
અને શું તકલીફ હતી તમને?
તકલીફ તો અમારા ઘરનાને હતી.
હા, શું તકલીફ હતી?
એને પડખામાં દુખવામાં આવતું હતું અને અઠવાડિયા હતા માનતા રાખી હતી. હવે સારું છે એટલે એટલે માનતા કરવા આવ્યા છે.
અને હું દાદાની શું માનતા રાખી હતી તમે?
દાદાની માનતા રાખી હતી એ કે કે બધું મટી જાય, બળિયા દાદાની માનતા કરી જશે.
અને
શ્રીફળ ને અગરબત્તી ને સાકર.
શ્રીફળ ને અગરબત્તી ને સાકર ને એવું કરી.
માનતા રાખી પછી કેટલા દિવસ મટી ગયું?
હજી અઠવાડિયું નથી થયું માનતા કરી એને.
અને દાદાએ મટાડી દીધું.
હા, બે દી માં જ ફેર પડી ગયો, પણ વરસાદના કારણે અમે બે દી મોડા આવ્યા પગે લાગવા.
હા,
અને ઘણા સમયથી, કેટલા સમય?
એટલે ઘણા સમય નહીં, એમ તો ત્રણ ચાર મહિનાથી દુખવા આવ્યું હતું ને કોઈ દી દુખાવો નતો થતો મને એમ.
હા, અને દાદાની માનતા રાખી એટલે મટી ગયું.
અને દવા લીધી તો એમ કીધું સ્નાયુનો દુખાવો છે, દવા લીધી કાંઈ ફેર ન પડ્યો. પછી આ દાદાને માનતા કરીને તો સારું છે મને.
જય કાકા બળિયા દાદા.
જય કાકા.
જય કાકા બળિયા દાદા.
મિત્રો, હા, કહેવાનું એમ કે વિડીયો વધારે વધારે શેર કરજો, જેથી અન્ય કોઈ એવા લોકો હોય જેને તકલીફ હોય એની સુધી આ વિડીયો જાય તો એ પણ દાદાની જો માનતા રાખે ને દાદાની એની માથે કૃપા થાય તો દાદા એની પણ તકલીફ મટાડી દે. અને આ એક સેવાનું કાર્ય છે અને તમને અને મને બધાને એના આશીર્વાદ મળે. તો જય કાકા બળિયા દાદા.